તો Junagadhમાં પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા અને ભૂતનાથ મંદિરના મહંત મહેશ ગીરીબાપુ વચ્ચે ફરી વખત શાબ્દિક યુદ્ધ છેડાયું છે. મહેશ ગીરીબાપુ દ્વારા ગિરીશ કોટેચા પર ધાર્મિક અને સમાજની જગ્યા પચાવી પાડી હોવાનો આરોપ લગાવ્યો, તો સામા પક્ષે ગિરીશ કોટેચાએ તેની સામે થયેલા આક્ષેપોને ખોટા ઠેરવ્યા. મહેશગીરી બાપુએ તો એક અધિકારી સામે પણ ગેરરીતિ આચરી હોવાના આક્ષેપ કર્યા.
Junagadhમાં સાધુઓના ચાલતા વિવાદમાં ગિરીશ કોટેચાએ નિવેદનબાજી કરતા ભૂતનાથના મહંત મહેશ ગીરીએ તેમના પર અગાઉ ગેરકાયદેસર રીતે ભવનાથ મંદિરની જગ્યા પચાવી પાડવાના અને તેમાં ટ્રસ્ટી બનવાના પુરાવા રજૂ કર્યા અને ગિરીશ કોટેચાએ ધાર્મિક જગ્યાઓ પડાવી લેતા હોવાના આક્ષેપ કર્યા. હજુ આ વિવાદ શાંત થયો નથી ત્યાં ફરી તેમના પર આરોપ લાગ્યા છે. મહેશગીરી બાપુએ આક્ષેપ કર્યો કે જે જગ્યાએ ગિરીશ કોટેચા રહે છે તે વ્યાસ ભુવન નામની ટ્રસ્ટની જગ્યા હતી. તે જગ્યાના ટ્રસ્ટમાં પોતે, તેમના પુત્ર અને તેમના પત્નીને ટ્રસ્ટી બનાવી દેવાયા. આ અંગેની પ્રક્રિયા નિયમ મુજબની થઈ નથી.
કે મયારામ આશ્રમમાં બિશ્નોઈ સમાજના ભગીરથદાસ બાપુ, જે આખો બિશ્નોઈ સમાજ એમના પગમાં બેસે છે, એમને એમ કહેવામાં આવ્યું, તમે વૃદ્ધ થયા છો ને તમારા ચેલાઓમાંથી કોઈ ચેલાને અમે ટ્રસ્ટી બનાવશું, એમ કરીને એમનું ત્યાગપત્ર લીધું, ચેલાઓના આધાર કાર્ડ વગેરે લીધા અને આધાર કાર્ડ લીધા ને ઘરમાં ને ઘરમાં એ હરસુખભાઈ ત્રિવેદી કરીને એડવોકેટ છે, એ બધાએ પહેલ કરી અને પહેલ કરીને એમને જાણ પણ નથી કરવામાં આવી અને આમને જાણ કર્યા વગર અપમાન કરવામાં આવ્યું ભગીરથદાસજીનું. એમને જાણ નથી કરી, કઈ નથી ને એમની જગ્યાએ ગિરીશ કોટેચાને બનાવી દીધા.
ઉપરાંત મહેશગીરી બાપુનું કહેવું છે કે ગિરીશ કોટેચાના ઘરને અડીને જ આવેલા મયારામ આશ્રમ, કે જે ભૂતકાળમાં સૌરાષ્ટ્રનું નાલંદા તરીકે ઓળખાતું હતું, તે જગ્યામાં પણ તેઓ ખોટી રીતે ટ્રસ્ટી બની ગયા છે. મહેશગીરીનો આરોપ છે કે આખું કુટુંબ ટ્રસ્ટી બની ગયું. તેની સામે તેમાં વાંધા અરજી થઈ હોવા છતાં જે તે સમયના ચેરિટી કમિશનરે તેમને સાંભળ્યા નહીં, તેમજ વાંધા અરજીઓને પણ બાયપાસ કરી નાખી. મહેશગીરીના ગંભીર આરોપથી વધુ એકવાર ભાજપમાં તોફાન સર્જાયું છે.
અને થયા પછી જ કંઈક કાર્યવાહી થાય, પણ એ વ્યક્તિને બોલાવવામાં જ આવ્યો નથી. ત્રણ તારીખે વાંધા અરજી આપવામાં આવી હતી કે આ જે નિમણૂક થઈ રહી છે ટ્રસ્ટીની, આ ખોટી રીતે થઈ રહી છે. અને તમે જુઓ, ત્રણ તારીખે જ્યારે વાંધા અરજી આપી તો આ ચેરિટી કમિશનર નાયર જે છે એણે હુકમ કરી નાખ્યો દસ બાર બે હજાર ચોવીસ, સાત દિવસ પછી હુકમ કરી લીધો વાંધા અરજી હોવા છતાંય. આ બહુ મોટો ગુનો છે, પાપ થયું છે. અને
ધાર્મિક અને સમાજની જગ્યા બચાવી પાડવાના આરોપ લાગ્યા બાદ ગિરીશ કોટેચાએ સ્પષ્ટતા કરી હતી કે મહેશગીરી જે દાવાઓ કરે છે તે ખોટા છે. વ્યાસ ભુવનની જમીન ઓગણીસો સત્તાણુંમાં તેણે ચેરિટી કમિશનરની હરાજીમાં વેચાણ દસ્તાવેજ કરી ખરીદી છે.
એ સમયે એના ફાધરે મને ટ્રસ્ટીમાં લીધો હતો. એક વાત, આ તું જેમ ભવનાથના મંદિરમાં ચડી બેઠો, ભૂતનાથના મંદિરમાં ચડી બેઠો, તારે મા અંબાજીનું મંદિરમાં તું ચડી બેઠો, આ એવું ટ્રસ્ટ નહોતો. મારું પોતાનું ફાધરે બનાવેલું ટ્રસ્ટ હોય ને એમાં કોને લેવો એ મારા ફાધર નક્કી કરે અથવા મારા ભાઈઓ નક્કી કરે. તો આના ફાધરે ને એ પણ કહું છું, જેમ બોલ્યો ને કે બંગલો બનાવીને અંદર વયો ગયો, બંગલો આજથી નહીં સિત્તાવીસ વર્ષ પહેલા એ હરાજીમાંથી ને જગ્યા લીધી હતી રાજકોટ કમિશનરે. એનો ઠરાવ ચેરિટી કમિશનરે જે હરાજી બહાર પાડી હતી એનો ઠરાવ દસ્તાવેજ થયો છે, એનો ઠરાવ એ બધું પણ તમારે જ્યારે જોઈએ ત્યારે મારી પાસેથી તમારે લઈ જવાનું.
મયારામ આશ્રમના ટ્રસ્ટની ટ્રસ્ટીઓએ ગિરીશ કોટેચાના દાવાનું સમર્થન કર્યું અને દાવો કર્યો કે ટ્રસ્ટને આર્થિક મદદના હેતુથી ગિરીશ કોટેચાને ટ્રસ્ટી બનાવ્યા હતા.
આ લોકોએ જે તે સમયે રાજકોટ ચેરિટી કમિશનર પાસે જવાનું હોય ને પૈસા ભરીને જગ્યા લેવાની હોય એ પ્રમાણે એ લોકોએ લીધી હતી. આજે મારા ફાધરે જે તે સમયે, વડીલ મારે કોઈ હતું નહીં સાથે, એટલે મારા ફાધરે જે તે સમયે ગિરીશભાઈને જે તે સમયે ટ્રસ્ટી તરીકે લીધા હતા અને એ પારિવારિક સંબંધને કારણે જ આ બધું ટ્રસ્ટમાં ગિરીશભાઈ આવ્યા છે.
મારી સાથે સેવાકીય પ્રવૃત્તિઓ કરનાર જેનું જુનાગઢ સંસ્થાની અંદર નામ છે મનસુખભાઈ વાજા, અને સંસ્થાઓ અને પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે. એવો એ નામ આપ્યું ગિરીશભાઈ કોટેચા આપણને સહયોગ આપે એમ છે. આપણે કહીએ એટલે આપણું એ લોકો લોહાણંદ મહાજનવાડી છે, એ જમવામાં બહુ માનતા હોય છે. વિદેશે જમાડવાની અંદર આપણને અનાજનો સહયોગ થશે એ હેતુથી અમે લીધા છે. અમે ટ્રસ્ટની અંદર કાયદેસર પ્રવૃત્તિ કરી, ઠરાવ પસાર કરી, ચેરિટી મંજૂરી કરી અને વિધિ પ્રોસિજર કરીને જ ગિરીશભાઈને લેવામાં આવેલ છે.
જૂનાગઢમાં ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુ અને પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા વચ્ચે આરોપ અને પ્રત્યારોપ ચાલી રહ્યા છે, ત્યારે આ મામલે હજુ પણ આગામી દિવસોમાં નવા ફણગા ફૂટે તો નવાઈ નહીં. મહેશગીરી અને ગિરીશ કોટેચાના શાબ્દિક જંગના કારણે વધુ એકવાર ધર્મનગરી જૂનાગઢમાં ઠંડીની સિઝનમાં ભારે ગરમાવો આવી ગયો છે. હિરેન ધકાણ, GSTV, Junagadh.